તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે સસ્તી કિંમતની maruti Suzuki Eeco ગાડી લઈને આવીએ છીએ, એ પણ સીએનજી ગાડી, ફાઇવ સીટર એસી ઇકો વેચવાની છે. સસ્તી કિંમતમાં ઇકો આપી દેવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ફૂલ જવાબદારી સાથે maruti Suzuki Eeco ગાડી વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. બધી જ ડિટેલ માહિતી આગળ વિડીયોમાં જ મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, મોડલ વિશે વાત કરું તો ઇકો ગાડીનું મોડલ છે બે હજાર પંદરનું મોડલ છે, સેકન્ડ ઓનર રહેશે, ગ્રે કલર છે, કંપની કલર છે, કંપની કન્ડિશન છે, સીએનજી ગાડી રહેશે, પેટ્રોલ સીએનજી ઇકો વેચી દેવાની છે. જીજે જીરો ફાઇવ સુરત જિલ્લાનું રજિસ્ટ્રેશન પાર્સિંગ રહેશે. વિડીયોમાં તમે ગાડીની કન્ડિશન અને ફોટા જોઈ શકો છો. અને આ મિત્રો, તમારે ઇકો ખરીદવી હોય તો રૂબરૂમાં ક્યાં જોવા મળી રહેશે, ગાડીની કિંમત અને માલિકના નંબર ક્યાંથી મળશે તેની બધી જ ડિટેલ તમને આગળ વિડીયોમાં જ મળશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જે કોઈ મિત્રો અમારી આ ચેનલ પર નવા આવ્યા છે, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી અમારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. અને અમારી ચેનલ પર દરરોજ અલગ અલગ વાહનોના વિડીયો આવતા હોય છે, તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલ. જો તમારે ઇકો ખરીદવી હોય, બે હજાર પંદરનું મોડલ છે, સેકન્ડ ઓનર છે, ગ્રે કલર છે, અડસઠ હજાર કિલોમીટર ચલાવેલી છે, પેટ્રોલ સીએનજી ગાડી છે, five seater A C C N G Eeco વેચી દેવાની છે. જીજે જીરો ફાઇવ સુરત જિલ્લાનું રજિસ્ટ્રેશન છે. અને રૂબરૂમાં ગાડી ક્યાં જોવા મળશે ઇકો તેની વાત કરું તો ગાડી તમને સુરત જોવા મળી રહેશે, પ્રોપર સુરત જોવા મળશે, ખોડલ મોટર્સમાં સુરત જોવા મળી રહેશે. ટીપટોપ કન્ડિશન છે, સાચવેલી ગાડી છે, થર્ડ પાર્ટીનો વીમો પણ શરૂ છે. જે કોઈ મિત્રોની ઇકો ખરીદવી છે તો માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરું તો ઇકો ગાડીના માલિકના નંબર તમે જે મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ નંબર આપેલા છે, નેવું નવ્વાણું પંદર છપ્પન એક્યાસી. વિડીયો જોઈ રહ્યા છો, વિડીયોના નીચે જ ટાઇટલમાં માલિકના નંબર આપેલા છે, તમે તે ભાઈને ફોન કરી ઇકો ગાડીની વધુ માહિતી ડિટેલ મેળવી શકો છો. જો તમારે રૂબરૂ જવાનું થાય ઇકો લેવા કે જોવા, તો વિઝિટ લેવા જવાનું થાય તો તમારે પહેલાં ભાઈને ફોન કરી જવાનું રહેશે. વિડીયોના નીચે નંબર આપેલા છે. અને જો ગાડી વેચાઈ ગઈ હોય ને તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી તમે ગાડીની કન્ડિશન અને ફોટા વિડીયોમાં જોઈ શકો છો. કિંમત વિશે વાત કરી દઉં તો ઇકો ગાડીની કિંમત છે ત્રણ લાખ ચાલીસ હજાર રૂપિયા કિંમત છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, નોર્મલ ફેરફાર, ભાવમાં ફેરફાર થઈ જશે તેવું માલિક જણાવે છે. બાકી તમારે જો રૂબરૂ જવું હોય તો તમે રૂબરૂ વિઝિટ લઈ શકો છો, ખોડલ કાર મેળો વિઝિટ, સુરત વિઝિટ લઈ શકો છો. બાકી તમે ગાડીની કન્ડિશન અને ફોટા વિડીયોમાં જોઈ શકો છો. અને આ મિત્રો, તમારે પણ જો કોઈ જાહેરાત આપવાની હોય તો તમે નંબર જોઈ રહ્યા છો, આ નંબર જાહેરાત માટેનો છે. આ નંબર પર વોટ્સએપમાં તમારે બધી જ ડિટેલ વાહનની મોકલી આપવાની રહેશે, અમે જાહેરાત કરી આપ.